સુરત સાયબર ક્રાઇમની ટીમે સાયબર માફિયાઓને ક્યુઆર કોડ બનાવી સપ્લાયનું કૌભાંડ આચરનારને બનાસકાંઠા ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરત સાયબર સેલની ટીમે બાતમીના આધારે કતારગામ વિસ્તારમાં લક્ષ્મી એન્કલેવમાં આવેલી મેટાડોર ટ્રેડિંગ એકેડમી પર દરોડા પાડ્યા હતા. દરોડામાં પોલીસે સીપીયુ, મોબાઈલ અને રોકડ રકમ સહિત મુદ્દામાલ કબજે કર્યો હતો અને ચાર આરોપી મિત પ્રદીપ શાહ, અ, યશ હરિદાસ શિંદે, ઋષિકેશ નંદલાલ સપકાળ અને નિલેશ કનૈયાલાલ સોલંકીની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ ગેંગ લોકોને કમિશનની લાલચ આપી તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા અને પછી તે બેંકની કીટો, જેમાં પાસબુક, ચેકબુક વગેરે મેળવી સાયબર ક્રિમિનલ સુધી પહોંચતા હતા. ચારે આરોપીના પચીસ બેંક ખાતામાં ત્રણ પોઈન્ટ બત્રીસ કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા હતા. અગાઉ પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન પોલીસે જાણવા મળ્યું કે મોટાભાગના ટ્રાન્ઝેક્શન ક્યુઆર કોડના આધારે થયા હતા.
નવમા મહિનાની ચોવીસમી તારીખના રોજ સાયબર crime સેલ દ્વારા કતારગામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે પચીસમી નવ બે હજાર પચીસના રોજ એક ગુનો નોંધાયેલ હતો અને આ બાવન નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી. આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને અ, કુલ એકસો ચુમ્મોતેર બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા અ, તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે આઠસો કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેંક અકાઉન્ટમાં થયેલ છે. એના સિવાય જે મુખ્ય આરોપી હતો અ, મિત શાહ, તપાસ દરમિયાન એમનો ફોન ચેક કરતા એમની એક ચેટ મળી આવેલ હતી, જેમાં એક વર્ચ્યુઅલ નેમ અને વર્ચ્યુઅલ નંબર, જે નેમ હતો એમનો અ, એ ડ્રેગન હતો અને એક વર્ચ્યુઅલ નંબર, એમની સાથે એમની એક ચેટ હતી વોટ્સએપ ઉપર અને એ ચેટમાં મોટા ભાગે એ લોકો અ, જે બેંક અકાઉન્ટની ડિટેલ્સ અને પેન કાર્ડની ડિટેલ્સ હતી એ શેર કરતા હતા એકબીજા સાથે. તો એટલે આ વર્ચ્યુઅલ નંબરની અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ એક ટીમને અ, બનાસકાંઠા ભીલડી ખાતે મોકલી આપ- આપવામાં આવેલ હતો અને ત્યાંથી અમે લોકોને ખબર પડી કે જે વર્ચ્યુઅલ નેમ જે ડ્રેગન છે, એમ એની પાછળનો જે માણસ છે એમનો અ, અસલ નામ પરેશ મોદી છે અને એમનો મુખ્ય જે ભૂમિકા આ- આખા જે ગેંગમાં હતો એ એમ છે કે અ, એ લોકો કમિશન ઉપર, મિત શાહ અને એમના એમની જે ટોળકી હતી એ લોકો કમિશન ઉપર બેંક ખાતા દેશભરના રાજ્યોથી લેતા હતા અને પછી આ બેંક ખાતાની ડિટેલ્સ એ લોકો પરેશ મોદીને મોકલતા હતા. પરેશ મોદી આ તમામ ખાતા ઉપર અ, એમની સામે ક્યુઆર કોડ બનાવીને એ લોકોને આપતો હતો, સો that જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ઝડપથી થઈ જાય. અને એ ક્યુઆર કોડ પર ક્યુઆર કોડ બનાવવા માટે પરેશ મોદીને જે સાયબર crime ગેંગો છે એ પાંચસો રૂપિયા આપતી હતી. એના સિવાય અ, તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે પરેશ મોદીને અમે લોકો જ્યારે અ, પૂછપરછ કરી તો ખબર પડી કે મિત શાહ સિવાય એ ચોસઠ બીજા પણ વર્ચ્યુઅલ નંબર સાથે એમના ફોન ઉપર ચેટ હતું વોટ્સએપ ઉપર, અને આ તમામ વર્ચ્યુઅલ નંબરનો ચેટ જે છે એમાં એમનો મુખ્યત્વે એક એક જ કામ કરે છે, બેંક ખાતાની વિગત મેળવી અને એની સામે ક્યુઆર કોડ બનાવીને સામેવાળાને આપવી. એ ચોસઠ જે ચેટ અમે લોકો જોયું એમને સામે અમે લોકોને એકસો નવ બેંક ખાતાનું ડિટેલ્સ મળી આવેલ છે અને તમામ ખાતાઓને અમે લોકો જ્યારે તપાસ દરમિયાન એનસીસીઆરપી પોર્ટલ પર ચેક કર્યું તો ખબર પડી કે છત્રીસ કરોડ પેંસઠ લાખ રૂપિયાની ફ્રોડ થઈ ગયેલ છે આ તમામ બેંક અકાઉન્ટની સામે. અને મોટા ભાગે જે ટોપ થ્રી જે રાજ્યો છે એમાં મહારાષ્ટ્રમાં ત્રીસ કમ્પ્લેન નોંધાયેલ છે, ગુજરાતમાં વીસ અને ઉત્તર પ્રદેશમાં એકવીસ. એના સિવાય દેશભરના ઘણા બધા રાજ્યોમાં પણ સાયબર crime કમ્પ્લેન્ટ્સ આ ખાતાઓ સામે નોંધાયેલ છે. આ તપાસ આ ગુનામાં આગળ પણ તપાસ ચાલુ છે અને આ તમામ અકાઉન્ટની અમે લોકો બેંકથી હજી વિગત મેળવી વર્કઆઉટ કરી રહ્યા છીએ.
પરેશ મોદી કોણ છે, એનું એમો શું હતું, કેવી રીતે એ કમિશન આપતો હતો?
પરેશ મોદી કમિશન લેતો હતો એકચ્યુઅલી ક્યુઆર કોડ બનાવવા માટે અને એકચ્યુઅલી ફોનપેનું એમ્પ્લોય છે. છેલ્લા ત્રણ વર્ષથી અગાઉ પેટીએમમાં કામ કરતો હતો અને હવે ફોનપેમાં સેલરાઇડ એમ્પ્લોય તરીકે કામ કરે છે અને ઉપરની કમાઈ માટે એમને આ ધંધો શરૂ કરી દીધું કે જે લોકો સાયબર crime જે ગેંગો છે, જે ફ્રોડ કરે છે અથવા તો એમનો પૈસા ઠેકાણે લગાવે છે, તો એમના ખાતાઓ માટે ક્યુઆર કોડ પૂરું પાડવાની એ કામ કરે છે. તો જે જે એમને ઓથોરાઇઝેશન ફોનપે દ્વારા અથવા તો પેટીએમ દ્વારા સેલરાઇડ એમ્પ્લોય તરીકે મળી છે, એમનો દુરુપયોગ કરીને એ સાયબર crime ટોળકીઓની મદદ કરતો હતો.
પોલીસે આરોપીના વોટ્સએપ ગ્રુપની તપાસ કરાતા તેમને ક્યુઆર કોડ બનાવી આપનાર એક વ્યક્તિનો વર્ચ્યુઅલ નંબર મળી આવ્યો હતો. આરોપી પરેશકુમાર વિનોદભાઈ મોદી છે અને સમગ્ર કૌભાંડમાં તે પેટીએમ કંપનીના એજન્ટ તરીકે કામ કરતો હતો. પોલીસ ટેકનિકલ સર્વેલન્સને આધારે આ વર્ચ્યુઅલ નંબરના ટ્રેસમાં મૂક્યો અને આરોપી પરેશકુમાર મોદીએ બનાસકાંઠાથી ઝડપી પાડ્યો. પોલીસે તેની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યો અને પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. Bureau report, Hind T V news, Surat.